પ્રશ્ન એક. મગફળી ખાવાથી શું ઝડપથી વૃદ્ધિ પામે છે? એ લંબાઈ, બી તાકાત, સી યાદદાશ્ત, ડી મગજ. સાચો જવાબ છે સી યાદદાશ્ત. પ્રશ્ન બે. વિશ્વમાં અંદાજે કેટલી હજાર ભાષાઓ બોલાય છે? એ બે હજાર ભાષાઓ, બી પાંચ હજાર ભાષાઓ, સી ત્રણ હજાર ભાષાઓ, ડી એક હજાર ભાષાઓ. સાચો જવાબ છે બી પાંચ હજાર ભાષાઓ. પ્રશ્ન ત્રણ. માનવ મગજ કેટલા વર્ષો સુધી વધે છે? એ ત્રીસ વર્ષ, બી પાંત્રીસ વર્ષ, સી ચાલીસ વર્ષ, ડી પચાસ વર્ષ. સાચો જવાબ છે સી ચાલીસ વર્ષ. પ્રશ્ન ચાર. સૂર્યમુખી કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? એ ચીન, બી યુક્રેન, સી જાપાન, ડી આફ્રિકા. સાચો જવાબ છે બી યુક્રેન. પ્રશ્ન પાંચ. રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગો હોય છે? એ એક રંગ, બી ત્રણ રંગો, સી પાંચ રંગો, ડી સાત રંગો. સાચો જવાબ છે બી ત્રણ રંગો. પ્રશ્ન છ. લિટ્ટી ચોખાની ઉત્પત્તિ ભારતના કયા રાજ્યમાં થઈ હતી? એ મુંબઈ, બી આસામ, સી બિહાર, ડી ઝારખંડ. સાચો જવાબ છે સી બિહાર. પ્રશ્ન સાત. ભારતમાં કેટલા લોકોનો ઉપયોગ કરે છે? એ ઓગણચાલીસ કરોડ, બી ચાલીસ કરોડ, સી વીસ કરોડ, ડી એંશી કરોડ. સાચો જવાબ છે એ ઓગણચાલીસ કરોડ. પ્રશ્ન આઠ. મધમાખી કયા ફૂલના રસ પ્રત્યે સૌથી વધુ સંવેદનશીલ હોય છે? એ ગુલાબ ફૂલ, બી જાસૂદ ફૂલ, સી કમળ ફૂલ, ડી સરસો ફૂલ. સાચો જવાબ છે ડી સરસો ફૂલ. પ્રશ્ન નવ. કયા દેશમાં વિશ્વનો સૌથી મોટો સ્વિમિંગ પુલ છે? એ ચીલીમાં, બી દુબઈમાં, સી ભારતમાં, ડી ચીનમાં. સાચો જવાબ છે એ ચીલીમાં. પ્રશ્ન દસ. ભારતમાં કેટલા ચિત્તાઓ છે? એ બે ચિત્તા, બી પાંચ ચિત્તા, સી એક શૂન્ય ચિત્તા, ડી એક ચિત્તા.
સાચો જવાબ છે એ પાંચ ચિંતા. દોસ્તો, વિડિયો પસંદ આવે છે તો લાઈક કરો. પ્રશ્ન અગિયાર. ભારતના સો રૂપિયા પાકિસ્તાનના કેટલા રૂપિયા બરાબર છે? એ એકસો વીસ રૂપિયા, બી બસો વીસ રૂપિયા, સી ત્રણસો ચાલીસ રૂપિયા, ડી ચારસો રૂપિયા. સાચો જવાબ છે સી ત્રણસો ચાલીસ રૂપિયા. પ્રશ્ન બાર. માનવ શરીરનું સૌથી મજબૂત હાડકું ક્યાં છે? એ કાનમાં, બી હાથમાં, સી જડબામાં, ડી નાકમાં. સાચો જવાબ છે સી જડબામાં. પ્રશ્ન તેર. કયા દેશમાં પક્ષીઓ માટે માળા હાથથી બનાવવામાં આવે છે? A France, B Bharat, C Japan, D Pakistan. સાચો જવાબ છે ડી Pakistan. પ્રશ્ન ચૌદ. કયા જીવ ઉપર દારૂ રેડવાથી પાગલ થઈ જાય છે? એ ગરોળી, બી સાપ, સી વીંછી, ડી દેડકો. સાચો જવાબ છે સી વીંછી. પ્રશ્ન પંદર. કયા રોગને કારણે વ્યક્તિ બટાટા ખાઈ શકતો નથી? એ તાવ, B sugar, C cancer, D malaria. સાચો જવાબ છે બી સુગર. પ્રશ્ન સોળ. ગાંધીજીના ચશ્મા કયા દેશે ખરીદ્યા હતા? એ ચીન, બી ઇંગ્લેન્ડ, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન સત્તર. કઈ શાકભાજી ખાવાથી મગજ તેજ થાય છે? એ કોબી, બી બટાકા, સી પાલક, ડી કારેલા. સાચો જવાબ છે સી પાલક. પ્રશ્ન અઢાર. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? એ વડ, બી કેરી, સી કેળા, ડી જામફળ. સાચો જવાબ છે એ વડ. પ્રશ્ન ઓગણીસ. ભારતનું રાષ્ટ્રીય ગીત કયું છે? એ જન ગણ મન, બી સત્યમેવ જયતે, સી વંદે માતરમ, ડી એક પણ નહીં. સાચો જવાબ છે સી વંદે માતરમ. પ્રશ્ન વીસ. ભારતનું રાષ્ટ્રીય ભોજન કયું છે? એ રોટી, બી સમોસા, સી ચોખા, ડી ખીચડી.
સાચો જવાબ છે ડી ખીચડી. પ્રશ્ન એકવીસ. સેમસંગ કયા દેશની કંપની છે? એ રશિયા, બી ચીનના, સી અમેરિકાના, ડી દક્ષિણ કોરિયા. સાચો જવાબ છે ડી દક્ષિણ કોરિયા. પ્રશ્ન બાવીસ. ભારતના કયા રાજ્યમાં સૌથી ઓછી નદીઓ છે? એ બિહારમાં, બી આસામમાં, સી ઝારખંડ, ડી નાગાલેન્ડમાં. સાચો જવાબ છે ડી નાગાલેન્ડમાં. પ્રશ્ન ત્રેવીસ. લીંબુ અને નારંગીમાં કયું વિટામિન જોવા મળે છે? A vitamin B, B vitamin C, vitamin D, D vitamin C. સાચો જવાબ છે ડી વિટામિન સી. પ્રશ્ન ચોવીસ. ભારતનો મુખ્ય પાક કયો છે? એ તુવેર દાળ, બી ઘઉં, સી ચોખા, ડી બાજરી. સાચો જવાબ છે સી ચોખા. પચીસ. મેઘનાદની હત્યા કયા હથિયારથી કરવામાં આવી હતી? એ બ્રહ્માસ્ત્ર, બી બ્રહ્મશિરો, સી આંદ્રસ્ત્ર, ડી વરુણાસ્ત્ર. સાચો જવાબ છે સી આંદ્રસ્ત્ર. વિડિયો પૂરો જોવા બદલ આભાર.